બનાસની બેન ગેનીબેને ગુજરાત બનાસકાંઠાની લોકસભા બેઠક પરથી જીત મેળવી હતી. ગેનીબેન ઠાકોર માં અંબાના શરણોમાં શીશ ઝુકાવવા માટે અંબાજી પહોંચ્યા હતા, જ્યાં કાર્યકરો દ્વારા ગેનીબેન ઠાકોરનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ગેનીબેન ઠાકોરે માતાજીની બપોરની આરતીમાં સામેલ થયા હતા. સાંસદ બન્યા બાદ પ્રથમ વખત ગેનીબેન ઠાકોર અંબાજી પ્રવાસે પહોંચ્યા હતા, જેથી ઠેર ઠેર લોકો અને કાર્યકર્તાઓએ ભેગા મળી અને તેમનું સ્વાગત કર્યું હતું. ગેનીબેન ઠાકોરે વિશ્વાસ વ્યક્ત કરતા કહ્યું છે કે આવનાર સમયમાં જ્યાં જ્યાં મારી જરૂર પડશે ત્યાં ત્યાં હું સમય કાઢીને અચૂક પહોંચીશ.
ઝીરો ગ્રાઉન્ડ ઉપર જઈને જે ગરીબો હોય, વંચિતો હોય, જે અન્યાય થતા જે લોકો હોય એના માટે કરીને કોંગ્રેસ પાર્ટી આવનાર સમયની અંદર ભૂતકાળમાં કામ કર્યું છે અને આવનાર સમયમાં એકજૂટ થઈને લોકોની સેવાના કાર્યો કોંગ્રેસ પાર્ટી કરશે. આ અમારા ખૂબ જ બધા સિનિયર આગેવાનો છે, પ્રદેશનું અમારું શીર્ષ નેતૃત્વ છે અને એક અમારી એક પાર્ટીની ચેનલ છે. ચેનલ થ્રુ તેર તારીખે સમગ્ર ગુજરાતની પ્રદેશ કોંગ્રેસ સમિતિ એક સંસદ તરીકે નહીં પણ એક કોંગ્રેસના કાર્યકર તરીકે એક પ્રજાએ આશીર્વાદ આપ્યા છે અને પ્રજાના આભાર માનવા માટેનો કાર્યક્રમ એ પ્રદેશ કોંગ્રેસ સમિતિ ખાતે રાખેલો છે. એટલે જ્યાં પણ કોંગ્રેસ પાર્ટીની નાના મોટી તમામ જે વહીવટી પ્રક્રિયા હોય કે સંગઠનની હોય, અમે બધા સાથે મળીને કરશું અને આવનાર સમયની અંદર ગુજરાતમાં જ્યાં પણ મારી જરૂર પડે ત્યાં ટાઈમ કાઢી અને લોકોની વચ્ચે જવાના પ્રયત્નો કરીશું અને કોંગ્રેસ પાર્ટીમાં ખભે ખભો મિલાવીને કામ કરશું.